લોકસભાની ચૂંટણીનું વર્ષ હોવાથી શહેરીજનોને ફીલ ગુડનો અહેસાસ થાય અને વેરાનો બોજ ના વધે, છતાં મહાકાય પ્રોજેક્ટ માટે જરૂરી વ્યવસ્થા, ચારસો પંચોતેર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા અને મહાનગરપાલિકાને ચલાવવા માટે હજારો કર્મચારીઓના મહેકમ ખર્ચની વ્યવસ્થા વચ્ચે બેલેન્સ કરીને મહાનગરપાલિકા કમિશનર શાલિની અગરવાલ તેમજ ટીમ સુરતના અધિકારીઓએ સતત ત્રણ ચાર દિવસના રાત ઉજાગરા કરી તૈયાર કરેલા વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના ડ્રાફ્ટ બજેટનો મુસદ્દો તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસનું રિવાઇઝ બજેટ મહાનગરપાલિકા કમિશનરે આજે જાહેર કર્યું છે. સુરત મહાનગરપાલિકા કમિશનરે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે આઠ હજાર સાતસો અઢાર કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. પાલિકાએ સુરત શહેરના વિકાસ કાર્યો માટે અધધ રૂપિયા ચાર હજાર એકસો એકવીસ કરોડની જોગવાઈ કરી છે. કમિશનરે જાહેર કર્યું કે આ વર્ષે પહેલી વખત સુરત મહાનગરપાલિકાની રેવન્યુ આવક પાંચ હજાર કરોડને પાર કરશે. અંદાજ અનુસાર રેવન્યુ આવક પાંચ હજાર પચીસ કરોડ થશે, જ્યારે રેવન્યુ ખર્ચ ચાર હજાર પાંચસો સત્તાણું કરોડ પર પહોંચશે. જોકે રાહતની વાત એ છે કે શહેરીજનો વેરાનો બોજો વધારવામાં આવ્યો નથી. પાલિકા કમિશનરે કહ્યું કે પહેલીવાર આઠ હજાર કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે અને પહેલીવાર વિકાસ કાર્યો પાછળ ચાર હજાર કરોડથી વધુની રકમ ખર્ચ કરવામાં આવનાર છે. પ્રજા પર કોઈપણ પ્રકારના કર દર વધારાયા નથી, જેથી આ બજેટને વિકાસલક્ષી બજેટ કહી શકાય. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે સાત હજાર આઠસો અડતાલીસ કરોડનું બજેટ મંજૂર કરાયું હતું. તેની સરખામણીએ આ વર્ષે બજેટના કદમાં આઠસો સિત્તેર કરોડનો વધારો થયો છે.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ્ડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરતા સુરત મહાનગરપાલિકાની ટીમ વતી હું ખૂબ ખૂબ હાર્દિક લાગણી અનુભવું છું. આજે રજૂ કરવામાં આવી રહ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ ભારત દેશને આઝાદીના સોવા વર્ષમાં, અર્થાત બે હજાર સુડતાલીસમાં વિશ્વમાં સૌથી વિકસિત રાષ્ટ્ર દેશ તરીકે વિકસાવવાનું સંકલ્પ લીધું છે અને ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં વિકાસના ક્ષેત્રમાં ખૂબ ઝડપથી આગળ વધે અને સમગ્ર વિશ્વમાં એક મોડલ સિટી તરીકે ઉભરે, આ ધ્યાને રાખીને બે હજાર ચોવીસ પચીસનું બજેટ બનાવવામાં આવ્યું છે.